Canada અને અમેરિકા આ બંને દેશોમાં અત્યારે હાલ mass deportation ચાલી રહ્યું છે. તેની સાથે જ માસ deportationને લઈને અલગ અલગ અભિયાન છે તેને હાથ ધરવામાં આવી રહ્યું છે. પરંતુ આ બધાની અસર થઈ છે ત્યાં જતા વિદ્યાર્થીઓ ઉપર. ત્યાં જતા વિદ્યાર્થીઓ છે તેમની વિઝા એપ્લિકેશનમાં મોટો ઘટાડો નોંધાયો છે. શું છે સમગ્ર વાત અને વિદ્યાર્થીઓની વિઝા એપ્લિકેશનમાં કેમ મોટો ઘટાડો નોંધાયો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Canada અને અમેરિકા બંને દેશોમાં અત્યારે હાલ deportation ચાલી રહ્યું છે. deportation એટલે કે ત્યાં જેટલા પણ ગેરકાયદેસર લોકો રહેતા હોય તેની સાથે જ જે લોકો ઘૂસણખોરી કરીને ગયા હોય અને જેની પાસે ડોક્યુમેન્ટ ન હોય તે લોકોને બહાર કાઢવાના મતલબને deportation કહેવામાં આવે છે. જોકે જ્યારથી અમેરિકામાં ટ્રમ્પ છે તે ચૂંટાયા છે તે બાદથી આ deportation છે તે વધારે ને વધારે ચાલી રહ્યું છે. પરંતુ હવે આ બધાની વચ્ચે જ્યારથી ટ્રમ્પ ચૂંટાયા છે, ટ્રમ્પે તેની જવાબદારી ટોમ હોમનને સોંપી છે અને ટોમ હોમન પણ ટ્રમ્પની જેમ આ વિષયને લઈને કટ્ટર વલણ ધરાવે છે. એટલે હવે એવું પણ કહી શકાય કે નક્કી અમેરિકાથી તો ગુજરાતીઓને પાછું આવવું જ પડશે. જોકે આની પહેલાં પણ મેં વિઝા એક્સપર્ટ સાથે વાત કરી હતી, તેમણે પણ મારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે જેટલા પણ લોકો ગેરકાયદેસર રીતે ત્યાં ગયા છે તેની જ સાથે જે લોકો પાસે જરૂરી ડોક્યુમેન્ટ નથી, વિઝા નથી, જેના વિઝા ડિક્લાઇન થયા ગયા છે તે દરેક લોકોને આનો ભોગવવું પડશે, એટલે કે આનો ખતરો તે લોકો ઉપર ટોળાઈ શકે છે. હવે જો વાત કરવામાં આવે Canadaની, તો Canadaમાં પણ અત્યારે હાલ આવી જ પરિસ્થિતિ ચાલી રહી છે. એક બાદ એક deportation થઈ રહ્યા છે અને deportationમાં અનેક ગુજરાતીઓને કદાચ પોતાના વતન પાછું ફરવું પડે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આની પહેલાં પણ અમેરિકા હોય કે Canadaથી ઇમિગ્રેશનની એક ફ્લાઇટ છે તે રિટર્ન થઈ હતી. જો માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો સૌથી પહેલાં અમેરિકામાં એક ફ્લાઇટ હતી ચીનની, તે ડિપોર્ટ થઈને પોતાના વતન પાછી આવી હતી ને હવે તેવી જ તૈયારી જાણે Canada કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ આ બધાનો ફરક પડી રહ્યો છે ત્યાં જતા વિદ્યાર્થીઓ પર. જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે Canada કે પછી અમેરિકા જાય છે તે લોકોની વિઝા એપ્લિકેશનમાં મોટો ઘટાડો નોંધાયો છે. જો તમારે કોઈ પણ સ્ટુડન્ટ હોય તેને ત્યાં જવું હોય તો સૌથી પહેલાં તમારે વિઝાની એપ્લિકેશન હોય છે, તેનું ફોર્મ ભરવાનું હોય છે તો અથવા તો તેની પ્રોસેસ કરવાની હોય છે. પરંતુ હવે વિઝા એપ્લિકેશનમાં મોટો ઘટાડો નોંધાયો છે, એટલે હવે એવું પણ કહી શકાય કે ગુજરાતીઓને Canada જવામાં હવે રસ રહ્યો નથી, કારણ કે જે પ્રકારે Canadaમાં ગુજરાતીઓની સુરક્ષાના સવાલો હોય અથવા તો પછી Canadaમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે તેને લઈને હવે ગુજરાતીઓને જાણે તેમાં રસ રહ્યો ના હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. જોકે અમેરિકામાં પણ અત્યારે હાલ એવી જ પરિસ્થિતિ છે. અમેરિકા પણ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે. ત્યાં રહેવાનો ખર્ચ હોય, જમવાનો ખર્ચ હોય અથવા તો પછી ત્યાં નોકરી ન મળવી, તે દરેક સ્ટેજ ઉપર અત્યારે હાલ સ્ટુડન્ટ છે તે સર્વાઈવ કરી રહ્યો છે. હવે આ બધાની વચ્ચે ત્યાં પણ ક્યાંક mass deportation છે તે ચાલી રહ્યું છે, એટલે જેટલા પણ ગેરકાયદેસર લોકો હોય અથવા તો પછી જેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ ન હોય તે લોકોને કદાચ પાછું આવવું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
પરંતુ જો અમેરિકામાં પણ વિઝા એપ્લિકેશનની વાત કરવામાં આવે તો અમેરિકામાં પણ અત્યારે વિઝા એપ્લિકેશનમાં ઘણો એવો ઘટાડો નોંધાયો છે. તેની સાથે જ Canada જતા વિદ્યાર્થીઓમાં ગુજરાત હંમેશા પહેલા નંબર ઉપર રહેતું હતું. ગુજરાતના જેટલા પણ સ્ટુડન્ટ છે તે લોકો માટે Canada છે તે પ્રાયોરિટી માનવામાં આવતું હતું. જ્યારે પણ તેમને ભણવા જવું હોય વિદેશમાં તો તે લોકો Canadaને પહેલાં ચૂઝ કરતા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે તે જ વિદ્યાર્થીઓના વિઝા એપ્લિકેશનમાં ઘટાડો નોંધાયો છે. જોકે આ ઘટાડો છે તે Canada ઉપર ભારે પડી શકે છે, કારણ કે Canada છે તે વિદેશી વિદ્યાર્થીઓ ઉપર આધાર રાખે છે અને વિદેશી વિદ્યાર્થીઓથી ચાલે છે અને તેમનો જે અડધો અડધ દેશ છે તે વિદેશી વિદ્યાર્થીઓથી જ ભરેલો છે. પરંતુ હવે વિઝા એપ્લિકેશનમાં ઘટાડો આવવો એ ક્યાંક Canadaને પણ ભારે પડી શકે છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.